મને ઓલો વાસડો ગળામાંથી સોડીને લઈ લો, ડોકેથી સોડી લો. ને ઓલા લીમડે બાંધી દેજો, ઓલો બીજો રહ્યો ને ન્યા. લે હાલે, ગાય બાંધી હોય જ નથી, ગા તો છૂટી છે. ગાય બાંધી લો, પછી તમારી કોમેન્ટનો જવાબ આપું. Welcome, જય શ્રી કૃષ્ણ. રાજેશભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક ડન, thank you ભાઈ. જય દ્વારકાધીશ કાનુડા. ગુડ મોર્નિંગ રાજેશભાઈ. કાનુડા, જય ગૌ માતા. કેમ છો મોટા બેન? બસ એકદમ મજામાં છીએ પેલા. કેતનભાઈ, જય શ્રી કૃષ્ણ. લાઈક ડન પેલી, ઓકે મારા ભઈલા. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય જય ગૌ માતા કાનુડાભાઈ, જય દ્વારકાધીશ અરવિંદભાઈ. જગદીશભાઈ સોલંકી સંતોકી, welcome. જય શ્રી કૃષ્ણ જગદીશભાઈ. જોગરાણા વાળા ભાઈ, વાલાભાઈ, જય માતાજી. વાલાભાઈ, જય માતાજી. ધનજી વણકર, જય માતાજી. ઉત્સવ, હેલો ઉત્સવભાઈ, જય શ્રી કૃષ્ણ. ઉત્સવ <laughs> એવું નામ છે ઉત્સવ. અમારે ત્યાં કઈક તહેવાર હોય ને તો એમ કે ઉત્સવ મનાવવાનો છે એમ. <laughs> હા કાનુડા, ક્યાંથી છો? સૌરાષ્ટ્ર જસદણ, બાપુનગર અમદાવાદથી. જય માતાજી ચૌહાણ હસમુખભાઈ, જય માતાજી. બાપુનગર અમદાવાદ, કેમ છો? અમદાવાદના તબિયત પાણી કેવા છે? અમદાવાદના હાલચાલ કેવા છે હસમુખભાઈ?
મયુર વાવડિયા, મયુરભાઈ જય શ્રી કૃષ્ણ. કોટડા પીઠા આવો. ઓહો, તો તો તમે અમારા કાઠિયાવાડી છો એમને. જય રૂપલમાં બેન, જય રૂપલમાં. કૈલાસબેન જય માતાજી. નવરાશ મળી ગઈ? ના બળદેવભાઈ, નવરાશ નથી મળી, કામ કરવી છે જો, કામ કરવી કામ, નવરાશ ન મળે અત્યારમાં. Jagdish Kumar welcome. Good morning મહેસાણાથી. Good morning Jagdish Kumar, good morning. ના કાનુડા, વરસાદ તો નથી, વરસાદ નથી કાનુડા હો, તડકો છે. કાલે તો એમ થયું કે આ ભાદરવો મહિનો ચાલુ થઈ ગયો કે હું એટલો તાપ લાગ્યો. એકદમ સરસ છે, તમે કયો? બસ અમારે એકદમ સારા જ છે તબિયત પાણી અને અમારા વડોદના હાલચાલ બધું સારું જ છે પેલા. હા કાનુડા. હેલો ભાઈ, બસ બાય બાય ઉત્સવભાઈ. ઢાંકણિયાથી વાલાભાઈ ના જય શ્રી કૃષ્ણ. ઢાંકણિયા તો તમે અમારા નજીકના છો એમને. જય શ્રી કૃષ્ણ વાલાભાઈ સેડ હાય, જય શ્રી કૃષ્ણ. બહુ ગરમી હતી બેન. હા કાનુડા, બહુ ગરમી હતી કાલ તો. ભાદરવો યાદ આવી ગયો, કીધું આ બે મહિના અગાઉ, દોઢ મહિના અગાઉ ભાદરવો આવી ગયો કે હું. ઠાકોર કમલેશભાઈ હેલો, જય શ્રી કૃષ્ણ. Thank you Thakor Kamleshbhai, like કરો, છઠ્ઠી લાઈક કરો, છઠ્ઠી. વાવ, thank you. એકસો આડત્રીસ જણા welcome, જય શ્રી કૃષ્ણ. તમે ક્યાંથી છો? સ્માઈલ બહુ સરસ છે તમારી. અમે તો આખે આખા સરસ છે, એવી નકરી સ્માઈલ નહીં. જગદીશ કુમાર સુપ્રભાતના જય શ્રી કૃષ્ણ બેન. બા કેમ છો બેન? એકદમ મજામાં મારા ભાઈ, તમે કેમ છો ગોરધનભાઈ? જય શ્રી કૃષ્ણ ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બેન. અરવિંદભાઈ જય શ્રી કૃષ્ણ. મોટભાઈ જય શ્રી રામ. જસદણના રામ હો, જસદણના રામ, અયોધ્યાના રામ નહીં. અયોધ્યાના રામની જય હો. જસદણના રામ. સીતાજી શું કરે છે? જય યોગેશ્વર મોટા ભાઈ, કેમ છો ભાઈ? લાઈક પણ થઈ ગયા, તમે લાઈક કરી દીધી, Okay thank you Jagdish Kumar. તમારું નામ સરસ છે જગદીશ. ભગવાન દ્વારકાધીશ આત્માને શાંતિ આપે. કાનુડા, એવા આત્માની શાંતિ ન મંગાય, એને ભટકવા દેવાય. ફૂલસિંહ સોઢા જય શ્રી કૃષ્ણ ફૂલસિંહ, એકદમ મજામાં હો બેન બા. ઓકે મારા ભાઈ, જય દ્વારકાધીશ કાનુડા. વાહ ભાઈ વાહ, બસ એમ કાનુડો જ કહેવાય, નામ નહીં, નામ ન લેવાય, કાનુડો કહેવાય એટલે સરસ જ લાગે.
દિલીપ પરમાર વીરા, જય શ્રી કૃષ્ણ. અમે મજામાં છે દિલીપભાઈ. જય દ્વારકાધીશ ગોરધનભાઈ. દિલીપભાઈ, તમે કેમ છો? પરમાર વીરા, અમે પરમાર કૈલાસબેન છે. આત્માને શાંતિ તો પછીની વાત છે, હમણાં પણ શાંતિ ક્યાં છે? ઓહો, એ સાચું, પણ માઇન્ડ ફ્રેશ રાખો એટલે શાંતિ મળશે. જે થાય છે એ થવાનું જ છે, તો શાંતિ રાખો, શાંતિ મળશે. જગદીશભાઈ, કાનુડો ક્યાં ગામથી છે? કાનુડો છે જામનગર. કાનુડો જામનગર થી છે ભાઈ. જોગરાણા વાલાભાઈ, જય જગન્નાથ દીદી. ધાર્મિક ધારાણી ધાર્મિક ધારબારિક, જય જગન્નાથ ભાઈ. જય શ્રી કૃષ્ણ. શાંતાબેન સોલંકી welcome. જય શ્રી કૃષ્ણ. ના બેન, આત્મા સાથે કોઈ દુશ્મન દુશ્મનાવટ નથી બેન, ખરાબ વૃત્તિના દુશ્મન સ્વી બેન. જય શ્રી કૃષ્ણ. હા ભાઈ, તમારી પાસે હોય શાંતિ તો થોડી મોકલી આપજો. મોકલું છું, હા, લઈ લેજો. રેડી, લઈ લ્યો. જગદીશ કુમાર, શાંતિ કોઈની પાસેથી મળે નહીં, એ તો અંતરથી આવવી પડે મારા ભાઈ. બેન જય માતાજી. જય દ્વારકાધીશ. અશોકભાઈ રાઠોડ, જય અલખધણી. ચૌહાણ રમેશભાઈ, જય હિન્દ, જય અલખધણી, જય ભારત. આપકા ગાવ કૌઠી ધારાણી ધારબારીકભાઈ, તમારું નામ શું છે? જય માતાજી, જય માતાજી, કેમ છો? પ્રહલાદભાઈ વાઘેલા, જય માતાજી, મજામાં છે. મારા ભાઈ ક્યાં છે? દેખાતા નથી. એ લાઈવમાં થોડા આવે, અમે આવી. એ અમારે અહીં છે હું અક્ષય, અક્ષયની ગાય વિયાય છે ને, તો એ વિયાણ કરાવવા ગયા છે. ફોન આવ્યો તો લાઈક થઈ ગઈ. ઓકે પ્રહલાદભાઈ, welcome, thank you. હા, પણ પ્રેમ પણ ને કોઈનો સાથ પણ નથી. ઓ, તો થોડુંક અઘરું પડે જગદીશભાઈ હો. કાંઈ વાંધો નહીં, મળશે. કિસ્મતમાં માંડ્યું હશે તો મળશે. માતાજી ક્યાં છે? માતાજીની પાસે તો હું બેઠી છું. જોઈ લ્યો, માતાજીના દર્શન કરી લ્યો. માતાજી ખાણ ખાય છે અને પાસે કૈલાસબેન બેઠા છે. જય માતાજી. મહુડી, મહુડી થી આયા રાવતભાઈ બળદેવ, રાવત બળદેવભાઈ, આવો આવો. માતાની મહુડી, મહુડી અમે આયા હતા ગયા ગયા નહીં, ઓલા બે હજાર ત્રેવીસ માં અમે આયા હતા. જય માતાજી.
बिहारी की? ओहो, <laughs> बिहार से हो आप? अच्छा अच्छा, welcome welcome, स्वागत है आपका हमारे सौराष्ट्र की चैनल में। <laughs> લાઈવમાં આવતા લાઈવમાં આવતા થોડા. હા પ્રહલાદભાઈ, બેન તમારી મહેનતને ખૂબ ધન્યવાદ. અશોકભાઈ thank you મારા ભાઈ. બારમી લાઈક. ઓ આવો આવો દેવાયતભાઈ, જય દ્વારકાધીશભાઈ. શાંતિ કોઈની દેન નથી ભાઈ, શાંતિ શરીરની અંદરથી આવે, અનુભવવા અનુભવવાની હોય ભાઈ. હા, કોઈ જાદુ મંતર છું કરી દે તો કઈ શાંતિ ન આવે. શાંતિ તો અંતર આત્મામાંથી આવે બાપા. જય શ્રી કૃષ્ણ, જય જય દ્વારકાધીશ દેવાયતભાઈ. હા, બહુ જ અઘરું છે જગદીશભાઈ, અઘરું તો છે હો ભાઈ. જય જય દ્વારકાધીશ દેવાયતભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. saurashtra Kathiawad vlog આઠસો પંચોતેર ને સૌ લોકો સપોર્ટ કરજો. દેશી ઓહડિયાની ચેનલ છે ભાઈ, તમને આયુર્વેદિક દવા બતાવશે. સૌરાષ્ટ્ર કાઠિયાવાડ વ્લોગને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમને તમામ લોકોને દેશી દવાની જાણકારી મળશે અને સારા સંસ્કારી વ્લોગ પણ જોવા મળશે. રાવત બળદેવભાઈ, સુખડીવાળા મોવડી. હા તો મને ખબર છે બળદેવભાઈ, સુખડી મહાકાળી માની મને ખબર છે. હું પ્રાંતિજની છું એટલે મને ખબર હોય ને. અમે ઓડિશા. ओहो, तो अभी तो आपने बिहारी की बोला। कोई बात नहीं, आप जहां से भी देख रहे हो आप सभी का स्वागत है हमारी चैनल में। જય દ્વારકાધીશ રાજુભાઈ ખાચર, જય દ્વારકાધીશ રાજુભાઈ. જય રામાપીર. ગુગાભાઈ, ગુગાભાઈ, ગુગાભાઈ લખવાના હશે તા ગુગાભાઈ. જય રામાપીર ગુગાભાઈ. અમૃતલાલ, કેટલી ગાયો છે બેનબા? ખમા મારા વીરા, ઘણું જીવો મારા વીરા. ફ્રોમ અંબાજીથી. આવો આવો અમૃતલાલ. ગાયું છે ચોવીસ માંથી બે માઇનસ એટલે બાવીસ, બાવીસ થઈ ગઈ, બાવીસ. અમારા ભાઈ લાઈવમાં આવતા થોડા બીએ છે. હા, નહીં તમે ક્યાંક તોફનો ભડાકો કરી નાખો તો એટલે બીવે. પ્રહલાદભાઈ, પ્રહલાદભાઈ ક્યાંથી છો તમે? જય માંધાતા ભરત ડાભી, જય માંધાતા. બધા મિત્રોને શું કહેવું શું ના કહેવું એમ. હા, ઈ સાચું. કા કાંઈ નહીં, નજર સામે કોમેન્ટ આવે એવું કહી દેવાનું હોય, એમાં શું બીવાનું હોય. હા બેન, સાચી વાત છે ને બેન. હા ભાઈ. જેતપુર પ્રજાપતિ, જય માતાજી. હરેશભાઈ ચાવડા, જય માતાજી.
હવે કામ ધંધે જાને, હાલી શું નીકળી છું? દેવાયત ભાઈ ને ફલાણા ભાઈ, કામ ધંધો કર અને બીજાને કરવા દે. અલ્યા વાયટી, તું જા બેટા, કામે કર કામ. મારે જો કામ ચાલુ જ છે. અમારા દીકરા જો મારી ગાય ખાણ ખાય છે. હો મારા દીકરા, મારી ગાય ખાણ ખાય છે ને, આ તારી માં બેઠી છે, ખાણ હેઠું ન વેરે ને એટલે એટલે તું નીકળ અહીંથી, હાકડ કરતો જા. ઘરમાં પણ હું સિંગલ જ છું. જોબ પર જોઈએ જઈએ તો બધા સાથે સમય જતો રહે. ઘરમાં કોઈ ના હોય તો શાંતિ ક્યાંથી મળે? જગદીશભાઈ, પરિવાર નથી? મમ્મી, પપ્પા, ભાઈ, બેન? કેટલી ઉંમર થઈ ગઈ છે તમારી? એ વડોદના મારા ભાભી છે તળાજા. ના, અમારું વડોદ તો જસદણનું છે ભાઈ. અમારા વડોદની કોઈ દીકરી તળાજામાં નથી. જય માંધાતા ભરતભાઈ ડાભી. શરદ શાહ, welcome શરદભાઈ. કેયુર, કેયુર કેનિયા, કેયુરભાઈ જય શ્રી કૃષ્ણ. જય માતાજી કે ભજન, જય માતાજી કે ભજન. રસિકભાઈ વાણંદ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ બેનબા. મુંબઈથી રામજી દામજી ભાઈ પીપળિયા. આવો આવો રામજીભાઈ, આ તો તમે પહેલી વાર લાઈવમાં આવ્યા હે? આજ લાઈવ મળી ગયું અમારું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ રામજીભાઈ. બેન, કોમેન્ટમાં તમે વખાણ કર્યા બેન, પણ મેં જવાબમાં મારી મનોદશા વેદના વ્યક્ત કરી બેનડી. જય શ્રી કૃષ્ણ. હા ભાઈ, તો ચૌહાણ પરિવારના જય માતાજી. હસમુખભાઈ ચૌહાણ, જય માતાજી. હે બેન, હંસાબેન ખરેખર મળ્યા હતા? હા મોટભાઈ, મને સીતાજીએ દેખાડ્યા. મને કે જો એ જાય વ્લોગ બનાવે નહીં. તમે કીધું હંસાબેન, તો કે હા, હંસાબેન પોતે જ હતા. પણ એ આમ સાઈડમાંથી નીકળી ગયા ને પછી મેં પાછું વળીને જોયું તું. ચાવડા સાહેબે જોયું ફેસ ટુ ફેસ, મેં તો મોઢું ન જોયું. ચાવડા સાહેબ કે હન કે હંસાબેન હતા. એ મેં કીધું હા, હંસાબેન હતા. જય માતાજી પ્રહલાદભાઈ, thank you. Jayendrasinh Parmar Vira, જય માતાજી. Radhanpur Banaskantha, okay okay Prahladbhai. વાયટી world બિચારાને એટલે આટલા બધા ધુહાડા કાઢમાં ગભરાઈને મૂંઝાઈને મરી જાયશ. તને મુંજારો થતો હોય તો તું યુટ્યુબમાં નીકળી જા ને. હું લેવાની યુટ્યુબમાં મારી લાઈવમાં હાકડ કરસ આમાં તું મુંજારો થતો હોય તો નીકળી જા. વાયટી, તું સો કોણ વર્લ્ડ વાળા? વાયટી વર્લ્ડ, તને હાકડ થતી હોય ખોટી અમારા લાઈવમાં હાકડ કરી તને મુંજારો થતો હોય નીકળી જા. ધુહાડા ઓછા કાઢ બાપા, ખોટું પ્રદૂષણ ફેલાશે.
કોઈ નથી. ઓહો, હશે ભાઈ, કોઈક મળશે અલાનો બેલી તમારો સાથ આપે એવું. ખમ્મા મારા વીરા, હવે સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયા છીએ, શાંતિ મોકલો મારા વીરા. ઓહો અમૃતલાલ, ભગવાન તમને સૌને શાંતિ આપે, સુખ આપે. પરાલિયા કયું ગામ? એ કાનોડા, મારે જોવું તું કે ક્યાં લગી ધુમાડા કાઢે છે એમ કાનોડા, નહીતર તો હું એને હાઈડ નો કરી નાખત. સારું કર્યું, ભલે કર્યો, ગયો અહીંથી હાકેડ કરતો. કોઈ નથી હશે ભાઈ. પરાલિયા કયું ગામ? અમારું ગામ વડોદ છે ભાઈ. મમ્મી પપ્પા તો હું નાનો હતો ત્યારે જ ગુજરી ગયા હતા. ઓહો, નસીબની વાત છે ભાઈ, કિસ્મતમાં જેવું લખ્યું હોય એવું થાય. જય માતાજી રાજુભાઈ કડીવાર. રાજુભાઈ જય માતાજી. જય શ્રી કૃષ્ણ રાજુભાઈ. કોમલબેન પરમાર હેલો, જય માતાજી બેન. બા મજામાં, તબિયત પાણી ઓકે? વરસાદ છે તમારે બેન? દેવાભાઈ પટેલ, તબિયત પાણી એકદમ સારા છે, વરસાદ પાણી બહુ સારા છે અને ત્રણ દિવસથી તડકો પણ બહુ સારો પડે છે, ભાદરવા જેવો ભાદરવા જેવો તડકો પડે દેવાભાઈ. જય મા મોગલ. કોમલબેન, પોતાની રીતે મહેનત કરીને આગળ આવ્યો છું. ખૂબ સરસ, ખૂબ સરસ, જાત મહેનત જિંદાબાદ. અમે આટલે સુધી પહોંચ્યા છે ને અમને બહુ લોકોએ કીધું. અત્યારે અમારી પાસે હમણાં બે મા દીકરીને અમે વેચી નાખ્યા એટલે ચોવીસ માંથી બાવીસ થઈ ગયા, ગાય અને વાછડી. ચોવીસ સુધી અમે પહોંચ્યા ને ત્યાં સુધી જાત મહેનત જિંદાબાદ છે, પોતાના બાવડા ઉપર જ કર્યું છે. બહુ બધા એમ કે આટલી બધી ગાયું છે, લોન લઈ લ્યો, આમ તેમ યોજનાની વાતો કરે, પણ આપણે કોઈ જ વસ્તુની સહાય લીધી નથી. જાત મહેનત જિંદાબાદ. જય માતાજી પ્રહલાદભાઈ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી ભગતને રામ રામ. ગભરુભાઈ રામ રામ. ભાઈ આવશે એટલે કહી દેશું. ગાયનું વિયાણ અમારા ગામમાં ગાયનું વિયાણ થાય છે, ત્યાં ફોન આવ્યો હતો એટલે ત્યાં ગયા છે અને હું અહીં ગાયને ખાણ ખવારું છું. ઘનશ્યામભાઈ દેસાણી, જય શ્રી કૃષ્ણ ઘનશ્યામભાઈ. એ ભાઈ ચિંતા ન કરાય ભાઈ, ચિંતા કરવાથી જીવનનો ઉકેલ નથી ભાઈ. હું પણ એકલો જ છું, આનંદથી જીવન જીવું છું ભાઈ. જગદીશભાઈ, અમારા લાઈવમાં, અમારા શોર્ટમાં, અમારા લોંગ વિડીયોમાં થોડોક ટાઈમ પાસ કરજો, ભગવાન તમને શાંતિ આપશે. હું લ્યા ખબર છે કે આપણા વિડીયા લગભગ હું મારા પોતાના મોઢે વખાણ નથી કરતી, પણ લગભગ છે ને જીવનમાં શાંતિ મળે ને એવા જ વિડીયા મારા હશે. થોડુંક ડોક્યું કરજો, ગમે તો જોજો. ગોરધનભાઈની કોમેન્ટ વાંચીને એટલે મેં તમને કીધું હો, આઈ એમ સોરી, હું કાંઈ મારા વખાણ નથી કરતી. હા બેન, વડોદના મારા ભાભી છે ને ચોટીલા મારા દીકરાના લગ્ન કર્યા છે, અશોકભાઈ રાવળદેવ. હા હા, ઓકે ઓકે અશોકભાઈ.
સમય નથી મળતો કામના હિસાબે. બેનબા મુંબઈથી રામજીભાઈ દામજીભાઈ પીપળિયા. હા ભાઈ, એ તો સાચી વાત છે રામજીભાઈ, મને સમય નથી મળતો. આ ગાય ખાણ ખાય ને એટલે હું લાઈવ થાવ છું ઘડીક. કયું ગામ છે તમારું? પરાલિયા ભાઈ, અમારું ગામ વડોદ છે ભાઈ, કીધું તો ખરો તમને. રામ રામ કેતન સોલંકી ભાઈ. હસુ હનુભાઈ, હનુભા ટપુભા, હનુભા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બહેના, કેમ છો? બધા મજામાં ને? પ્રભાતભાઈ એકદમ બધા મજામાં છે. એ બાપા ખમા તમને હવ ને ભગવાન મજામાં રાખે. કોમલ પરમાર જય માતાજી. ક્યાંથી છો તમે બેન? અમે જસદણનું વડોદ ગામ છે અમારું, જસદણનું વડોદ ગામ છે. અજીત અજીતસિંહ ચાવડા જય ભવાની, જય રામાપીર. પરાલિયા ભાઈ કેવું ચાલે કાકી? અરે જીગરભાઈ બહુ સારું ચાલે હો, દેવની દયા છે, કાંઈ વાંધો નથી. વરાળ કાઢવા રાખ્યો તો કાનોડા, મને ધ્યાનમાં હતો ભાઈ. હા મોટભાઈ એટલે ગોરધનભાઈ, કાનોડા એક ફૂંક મારીને કાઢી મૂક્યો. રાતે રાતે લાઈવ આવશો જગદીશ કુમાર? હું રાતે નવરી નથી હોતી ભાઈ, રાતના અગિયાર વાગે તો હું કામમાંથી પરવારીને નવરી થાવ છું. અગિયાર વાગે ને ત્યાં હુઈ જવું હોય એટલે રાત્રે લાઈવ નથી થવાતું. શનિવારે રાત્રે લાઈવ થાવી લ્યો, કારણ કે રવિવારે સવારે અમારા સુજલભાઈને રજા હોય ને, એટલે શનિવારે લાઈવ થાવી જો નેટ હોય ને તો. ચાવડા સાહેબે વાપરી નાખ્યું હોય તો એ ન થાય. હરેશભાઈ ચાવડા જય શ્રી કૃષ્ણ. રાજેશ ગઢવી, રાજેશભાઈ જય માતાજી. અરવિંદ ઠાકોર જય ગોગા સાણંદ. અરવિંદભાઈ ઠાકોર જય ગોગા મહારાજ. જગદીશ કુમાર માપમાં હો. ના ના કાનુડા, ઈ ઈ ઈ ભાઈ રહ્યા ને એનો મતલબ એવો નથી કાનુડા, ઈ એમ કે છે કે રાતે લાઈવ આવો તો હું આવું એમ. કેમ છો? બસ મજામાં ગઢવીભાઈ. રાજેશભાઈ જય દ્વારકાધીશ બેન, લાઈક આપી. હા મારા વીરા, હા પ્રભાતભાઈ રિક્વેસ્ટ વાંચો અમારી. ઓ પરાલિયા સાહેબ, તમને ત્રણ વાર કીધું અમારું ગામ વડોદ છે ભાઈ. સારું હે જગદીશભાઈ, ખોટું ન લગાડતા હોય, મારો ભયલો છે કાનુડો. અશોકભાઈ રાઠોડ, તમારું ગામ કેવું ભાઈ? Anita Kareliya, okay what okay Anitaben. Safwan Patel, Safwan Patel જય શ્રી કૃષ્ણ. સદગુરુ કૃપા હિ કેવલમ સાહેબ, અંતરમાં ડોક્યું કરો તો આનંદ આવે જ સાહેબ. વાહ વાહ કમાભાઈ વાહ, જય ગુરુદેવ કમાભાઈ. બેન તમે કઈ ગાયો રાખો છો? કાઠિયાવાડી કે કાંકરેજ કે દેશી કાઠિયાવાડી લેવી હોય તો કેટલા સુધી આવે? ઓ દેવાભાઈ, ગાયોના દૂધ ઉપરથી અને એની કદકાઠી ઉપરથી એની કિંમત થાય. હું તમને બતાવું લાઈવમાં, આ ગાય રહીને, આ ગાય છે એને અત્યારે હાલની તકમાં સાત લીટર દૂધ આવે.
ઈ ગાય રહે ને ઈ દેહણે નો ગણાય ને કાંકરેજ ન ગણાય. એ અધ એમ કે શું કહેવાય, હું તમને બતાવું ફરીથી એકવાર જોઈ લ્યો. જરી આવી જ છે. આલે ટીપી, આલે ટીપી, એ આ બાદ નહીં જોવે. એનું નામ ટીપી છે. એટલે ઈ જે ભરવાડ અમારા ગામમાં જે ભરવાડ પાસે જે દેશી ગાય હોય ને, એ આ દેશી નથી અને કાંકરેજ નથી, એવી છે, આમ મિક્સમાં છે. ટૂંકમાં એનું દૂધ બહુ સારું છે અને એનું ફેટાઈ બહુ સારા આવે અને એના દૂધમાં મયાળ બહુ છે, એ ઘી પણ સારું ઉતરે. એટલે એવી ગાય તમારે લેવી હોય ને તો સાઠ ની બહાર જ નીકળી જવાનું. અને દેશી ગાયું લેવી હોય, દેશી એટલે ટૂંકમાં ઓલી ચાર પાંચ લીટર વાળી, પાંચ લીટર દૂધ કરે, ત્રણ મહિનાનો ગાભ થાય એટલે દૂધ વહુકી જાય. એવી ગાયું લેવી હોય તો ત્રીસ બત્રીસ પાંત્રીસ એમ મળી જાય. અને જર્સી ગાય લેવી હોય ને, જર્સી ગાયોમાં દૂધ ઉપર આવે કે કોઈક ગાયો છ લીટર દૂધ કરતી હોય, કોઈક બાર લીટર કરતી હોય, તો કોઈક પંદર લીટર કરતી હોય. પંદર લીટર દૂધ વાળી તમે ગાય લેવા જાવ ને એટલે એસી હજાર બહાર જ નીકળી જવાનું. એસી થી નેવું પંચાણું એવી બધી છે. અમારી પાસે બધી મિક્સમાં છે. એક દેહણ છે, એ એમના હિરલ છે, એ બાર જો આ ખૂણા મારી પાછળ જે ભાળી આ રહી ને, આનું નામ હિરલ છે. અને આવડે આ ગા રહી ને, આ બહુ ખાણ વેરે છે, ઈ જર્સી છે. એટલે જેવી ગાય હોય, જેવું દૂધ હોય ને જેટલામાં વેતર હોય, વેતર ઉપર જાય હો પાછું. પછી છ સાત વેતર વિયાઈ ગઈ હોય તો કઈ એને કિંમત ન આવે. જય શ્રી કૃષ્ણ ગોરધનભાઈ ને રામ રામ કેજો. ગોરધનભાઈ, ગભરુભાઈ દાદલના રામ રામ તમને. કયા તાલુકામાં આવે છે હરેશભાઈ? શું કયા તાલુકામાં આવે? જય માતાજી ગભરુભાઈ. એ કેતનભાઈ આવો આવો. મેં કીધું મારા ઢોરા એટલું બધું કાં બોલ્યા. અંકિતભાઈ, અંકિતભાઈ આવો આવો. એ ઓલી ગાય વિયાય છે ન્યા ગયા છે. ગાય વિયાય છે ગામમાં તો ન્યા ગયા છે. ઘડીક બે હું ફટાફટ કોમેન્ટ વાંચીને વિડીયો બંધ કરી દઉં. લાઈવ ચાલુ હતું. જય માતાજી, મજામાં ને? બસ એકદમ મજામાં વિનુભાઈ. અનિતાબેન હેલો. સીતારામ ભાભી, સીતારામ. સુધીરભાઈ, સુધીરભાઈ સીતારામ. કૈલાસબેનના વિડીયો નિયમિત જોયા પછી મને જીવનનો નવો રાહ મળ્યો ભાઈ, નવું જીવન જીવવા મળ્યું છે ભાઈ, નવું જીવન મળ્યું છે ભાઈ. ખમા તમને ભાઈ. હા ભાઈ, એકદમ સાચી વાત છે. બેનના વિડીયો જોવાથી મનને શાંતિ મળે છે. ખમા ખમા મારા વીરાઓને ખમા. જય દ્વારકાધીશ. બેન શું કામકાજ ચાલે છે? બસ ગાયોને ખાણ ખવડાવ્યું, હવે નીણ નાખશું. મહેમાન આવ્યા છે, મહેમાનને કીધું ઘડીક બે હું કોમેન્ટ વાંચી લઉં. જય માતાજી. ભૂપતભાઈ, ભૂપેન્દ્રભાઈ મકવાણા, ભૂપેન્દ્રભાઈ જય માતાજી. હરેશ ઉપારા જય માતાજી. જય માતાજી બેન, તમારો સીન મારા જેવો આવે છે. ઓહો રબારી રાજલબેન, મને રાજલ નામ બહુ ગમે છે હો. રાજલ નામ મને બહુ ગમે છે રાજલબેન, એટલે તમારો સીન મારી જેવો આવતો હશે.
Thank you રાજલબેન, જય દ્વારકાધીશ. તો એ એક આપણા બેનો સીન એક ખરખો આવે છે, તો એ વાત ઉપર એક લાઈક થઈ જાય. Thank you. જય દ્વારકાધીશ વિપુલભાઈ મારા વીરા, જય દ્વારકાધીશ. એક ફેરે સમજાવી દેવાય પછી ન કહેવાય. હા કાનુડા, ઈ હાચું. હરેશભાઈ, કેમ તમારી કોમેન્ટ ડિલીટ થાય છે? ભઈલા, પેલા હરખી રીતે વાંચો પછી અપલોડ કરો. મારા બેન, મારું ગામ સોદરડા મહુવા તાલુકાના છે. ઓકે ભાઈ, સેંદરડા, સેંદરડા. જય દ્વારકાધીશ વિપુલભાઈ. કયું ગામ છે? સુનિલભાઈ, વડોદ ગામ જસદણ જવાનું છે? ના હમીરભાઈ, આજે નથી જવાનું. એડ બેહરી કહેવાય, અડ અધબેહરી કહેવાય, અધબેહરી કહેવાય. હા હા કાનુડા, અધબેહરી. એમ અધબેહરી કેવી છે, પણ આ નથી અધબેહરી. આ તો જો કોઈટ વાળી છે, કેવડી મોટી કોઈટ છે. અધબેહરી તો ઓલી જે કોઈટ વગરની આવે ને ઈ ગણાય. ઓકે અશોકભાઈ, હું પાવઠી તળાજાથી છું ભાઈ. જય રામાપીર બેન. પંકજભાઈ જય રામાપીર. ગોરધનભાઈ હાલો ચા પીવા. ઓહો હો, અત્યારે ચા પીવો છો? પી લો પી લો. વિપુલભાઈ, સચિત આનંદ સાહેબ, સતમાં ચિંતને પરોવો, સતમાં ચિત્તને પરોવો એટલે અખંડ આનંદ હી આનંદ પ્રગટે સાહેબ. હા કમાભાઈ, એ સાચી વાત. જાઓ જગદીશભાઈ, જગદીશ કુમાર, તમે લાઈવમાં હોવ તો જો કમાભાઈની કોમેન્ટ વાંચો. સતચિત આનંદ, સતચિતને હમ સતચિત આનંદ સાહેબ, સતમાં ચિત્તને પરોવો એટલે અખંડ આનંદ હી આનંદ મળશે. Thank you Kamabhai. બેન, તમારી બાજુ ગાય માતાની કિંમત બહુ છે. હા કાનુડા, અમારે અહીં બહુ મોંઘી ગાયું મળે. સીતારામ સુધીરભાઈ, જય શ્રી કૃષ્ણ. એકતાબેન, એકતા ડિજિટલ, મારા કાકાની દીકરીનું નામ એકતાબેન છે. સરસ મારી બેન. હા ધોરિયા સામતભાઈ, thank you. હા વિપુલભાઈ, ચા પી લો ભાઈ, રિટર્ન આપજો. પંકજભાઈ, બીજી બીજા વિડીયોમાં કોમેન્ટ આપજો, રિટર્ન મળી જશે ભાઈ. રામ રામ ગભરુભાઈ. સંજય પથાર, જય માતાજી સંજયભાઈ. હાય કાકા, હાય ગિરિરાજુ કુમાર કાકા. હેલો ચેતનભાઈ, જય શ્રી કૃષ્ણ બેન, આવજો વેલા વેલા બેનડી. ઓકે મંજીભાઈ વસાવા, જય માતાજી. ભરતભાઈ મકવાણા, ગામ બોડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ભરતભાઈ જય શ્રી કૃષ્ણ. હેલો કૈલાસબા, ચા પીવા ખમા તમને. વિપુલભાઈ ચા પી લ્યો. મારે આમાં કોમેન્ટ ખૂટતી નથી ને બારે મહેમાન આવીને બેઠા છે બધા. લાઈવ કોમેન્ટ કરનાર મિત્રોને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સિદ્ધરાજ ભરવાડ સેડ હાય. સંદીપભાઈ જય શ્રી કૃષ્ણ. વન ટુ થ્રી, જય માતાજી બેન, કેમ છો? મજામાં ને? મને મોરબીથી લાઈવ જોઉં છું. Thank you one three, જય માતાજી. બેન ભાઈ રાજકોટ આવશે તે દી આવજો. અમે ગેલા સોમનાથ આવ્યા હતા દર્શન કરવા. તમારું ગામ ગેલા સોમનાથથી કેટલું દૂર થાય? દેવાભાઈ પટેલ. હેલો, આ હતા આ હતા મોનાભાઈ.
નહીં, મેં બાંધી દીધી, બાંધી દીધી. હા, આઠ કિલોમીટર થાય છે ભાઈ અમારું ગામ. નવા ગામથી વડોદ, ઘેલા સોમનાથ, નવા ગામ વડોદ. સીતારામ અનિલભાઈ, જય માતાજી. વિશ્વનાથ સિંહ, જય માતાજી વિશ્વનાથભાઈ, જય દ્વારકાધીશ. હાલો ચા પાણી પીવા. નૈના હરિયાણા મશે ઉગલવાણા. નૈનાબેન જય શ્રી કૃષ્ણ. જય કરમસિંહ કરમસિંહભાઈ જય શ્રી કૃષ્ણ. મુકેશભાઈ જય શ્રી કૃષ્ણ. બાપા સીતારામ. કરમસિંહભાઈ મકવાણા ભર ભરલ ભરલ જય ગુરુદેવ. મનીષભાઈ જય શ્રી કૃષ્ણ. રામે રામ બેન, કામ છે બેન, બા રજા લવ બેન. જય શ્રી કૃષ્ણ. આવો આવો રાવલ કાકા, જય શ્રી કૃષ્ણ ભાઈ, આવજો હવ ને. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો ને. હાલો મહેમાન આવ્યા છે તો ચા બનાવીને પાવી, તો તમે લોકો પણ આવો ચા પીવા. જય માતાજી રાહુલ કાકા.